નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ફરીવાર નવામાં મિત્રો જો હાલ હરાજી ચાલુ છે અત્યારે ચૌદસો ને એકાવનના મિત્રો ધાણા ખુલ્લા આવડા વકલ જોવા રહ્યો નહીં. અને મિત્રો જૂના ધાણાની વાત કરું તો મિત્રો પાંત્રીસો ગુણી આસપાસ જૂના ધાણાની આવક નોંધાયેલી છે. અને મિત્રો નવા ધાણાની વાત કરું તો તેત્રીસો ગુણી નવા ધાણાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે નવા ધાણાની આવકમાં ખૂબ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સત્યાવીસો ગુણી હતી, આજે તેત્રીસો ગુણી નવા ધાણા અને ધાણી બંને થઈને આવેલા છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે મિત્રો. તો ચાલો જાણી લઈએ કેવા ભાવ રહેલા છે જૂના ધાણામાં અને મિત્રો નવા ધાણાના ભાવે જોવાનો ભૂલતા નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. ચૌદસો ને એકાવન ધાણી છે મિત્રો, ચૌદસો ને એકાવન ભાવ થયો છે. જૂની ધાણી છે, બિનરંગી ધાણી, કલરમાં સારી. તેરસો ને એકાવન ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં તેરસો ને એકાસી, ક્વોલિટી સરસ, બિનરંગી ધાણા.
પાછા જોવા દેજે.
તેરસો ને અગિયાર ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે તેરસો ને અગિયાર, થોડીક મીડિયમ ક્વોલિટી.
એને કહું તો શું કહી લો, પણ સાંભળે કોણ?
તેરસો ને એકત્રીસ ધાણા છે, તેરસો ને એકત્રીસ ભાવ થયો છે. બિનરંગી ધાણા છે, ઈગલ પ્લસ કલર. તેરસો ને અગિયાર ધાણા છે, તેરસો ને અગિયાર ભાવ થયો છે. ભડ મિક્સમાં છે, ફાડા મિક્સમાં છે, તેરસો અગિયાર. બારસો ને એકસઠ ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં ફાયડુવાળા ધાણા છે, થોડીક મીડિયમ ક્વોલિટી. બાર એકસઠ. એક હજાર પૂરા ધાણા છે, ડંકવાળા ધાણા છે, એક હજાર પૂરા, મીડિયમ ક્વોલિટી ડંક સાથે.
તેરસો ને એકાવન ધાણા છે, સરસ ક્વોલિટી, તેરસો ને એકાવન, મસ્ત ક્વોલિટી, કલર સારો છે, તેરસો એકાવન ખાખી કલરમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. સુપર ક્વોલિટી છે, તેમાં ચૌદસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.